એક મીટિંગમાં કુલ હસ્તમિલાપ 28 થાય છે, તો વ્યક્તિઓની સંખ્યા શોધો. સૂત્ર મુજબ હસ્ત મિલાપની સંખ્યા બરાબર n કૌંસમાં n minus 1 upon 2, n બરાબર વ્યક્તિઓ. હવે અહીંયા આપણે 28 જે આપેલ છે એ હસ્તમિલાપની સંખ્યા છે, વ્યક્તિની સંખ્યા નથી. એકબીજાને રામ રામ કરે છે, જેનો ટોટલ થાય છે 28. વ્યક્તિઓ આપણે શોધવાના છે જે n છે. સંખ્યા કેટલી આપેલી છે? 28 બરાબર n કૌંસમાં n minus 1 upon 2, બે નીચે છે, ગુણાકારમાં 56 બરાબર n નો વર્ગ ઓછા n. હવે n નો વર્ગ ઓછા n ઓછા 56 is equal to 0. 7 અઠા 56, એટલે n minus 8 n plus 7 is equal to 0. તેથી n બરાબર થશે 8 અથવા n બરાબર થશે માઇનસ 7. માઇનસ 7 શક્ય નથી, આથી જવાબ આવશે 8. મીટિંગમાં કુલ 28 હસ્તમિલાપ થાય છે, વ્યક્તિની સંખ્યા 8 છે. હજી આને વેરીફાઈ કરવું હોય તો આમાં સૂત્ર મૂકી શકાય. આપણે 8 મૂકીને જોઈ લ્યો. 8 કૌંસમાં 8 ઓછા 1 અપોન 2, 8 ગુણ્યા 7 અપોન 2, 7 અઠા 56, 56 ભાગ્યા 2 એટલે 28, જે હસ્તમિલાપ આવી જાય છે.